સ્વાગત છે મિત્રો તમારું મારી ચેનલ the matric ક્લાસમાં. આપણે આગળ અગાઉ જોઈ ગયા તે પ્રમાણે ધોરણ 10ના સંભાવના ચેપ્ટરના પાસાવાળા, સિક્કાવાળા તથા પત્તાવાળા ઉદાહરણ જોયા. આજે આપણે જોઈશું પરીક્ષામાં પૂછાય તેવા મોસ્ટ IMP પ્રશ્નો, જે આગલા વર્ષે બોર્ડની પરીક્ષામાં પૂછાયા છે તથા એની આગળના વર્ષોમાં પણ બોર્ડની પરીક્ષામાં પૂછાયા છે. તો મિત્રો, અહીં આપણે ધ્યાન આપીએ ચોપડીનો, પુસ્તકનો સ્વાધ્યાય 14નો 10મો દાખલો, જેની રકમ છે 50 પૈસાના 100 સિક્કા એક ગલ્લામાં, એક ગલ્લામાં 50 પૈસાના 100 સિક્કા, 1 રૂપિયાના 50 સિક્કા, 2 રૂપિયાના 20 સિક્કા અને 5 રૂપિયાના 10 સિક્કા આપેલા છે. ફરી એકવાર રકમ બોલું, ચોપડીના સ્વાધ્યાય 14નો 10મા નંબરનો દાખલો છે. 50 પૈસાના એક ગલ્લામાં 50 પૈસાના 100 સિક્કા, 1 રૂપિયાના 50 સિક્કા, 2 રૂપિયાના 20 સિક્કા તથા 5 રૂપિયાના 10 સિક્કા છે. જો યાદચ્છિક રીતે ગલ્લામાંથી કાઢવામાં આવે તો 50 પૈસાનો સિક્કો નીકળે તેની સંભાવના, અને બીજું છે 5 રૂપિયાનો સિક્કો ના હોય તેની સંભાવના. આગલા વર્ષે બોર્ડની પરીક્ષામાં આ દાખલો પૂછાઈ ગયેલ છે, બરોબર? બોર્ડ માટે IMP દાખલો છે, બોર્ડ માટે IMP દાખલો છે. તો મિત્રો જોઈ શકો છો, 50 પૈસાના 100, રૂપિયાના 50, 2 રૂપિયાના 20 અને 5ના 10, એમ કરીને ટોટલ સિક્કાની સંખ્યા કેટલી છે? તો સાહેબ સિક્કાની સંખ્યા જો 100 અને 50, 150 ને 20 ને 10 30, 150 ને 30 કેટલા થશે? 180 સિક્કા. કુલ સિક્કા કેટલા મળ્યા આપણને? 180 સિક્કા. કુલ સિક્કા કેટલા મળ્યા? 180. આનું જ્યારે ટોટલ માર્યો સિક્કાનું તો મારે કેટલા થયા સિક્કા? 180. હવે આપણે આવી જઈએ સંભાવના ઉપર, એટલે કે રકમ ઉપર. આપણને રકમમાં એવું પૂછ્યું છે કે 50નો સિક્કો હોય તેની સંભાવના. તો આપણને મિત્રો ખ્યાલ છે કે શક્ય બને, શક્ય ઘટના, અથવા તો કાલે જેમ મેં શોર્ટ ટ્રીક આપી તે પ્રમાણે જે શોધવાનું છે તે અંશમાં, શોધવાનું ઉપર અને કુલ નીચે. સંભાવના બરાબર શું લઈશું હવેથી આપણે? શોધવાનું અંશમાં અને કુલ નીચે. તો શોધવાનું શું છે? 50 પૈસાનો સિક્કો. તો 50 પૈસાના કુલ કેટલા સિક્કા છે? તો 50 પૈસાના 100 સિક્કા છે. તો સાહેબ એ ક્યાં આવશે? ઉપર આવશે, બરોબર? ક્યાં આવશે? ઉપર આવશે. અને છેદમાં કુલ સિક્કા કેટલા છે? 180. કેટલા આવશે? 180. તો જો મીંડું ગયું, મીંડું ગયું, 5 દુ 10 અને 9 દુ 18. શું જવાબ આવશે? 5ના છેદમાં 9. બોલો મિત્રો, ખબર પડી? કુલ સિક્કા 100 હતા, સોરી 50 પૈસાના સિક્કા 100 હતા અને કુલ સિક્કા 80 હતા. છેદ ઉડાડીશું તો શું જવાબ આવશે? 5ના છેદમાં 9. તે જ પ્રમાણે જોઈએ, અહીં આગળ રકમ ખાસ વાંચવાની છે કે 5 રૂપિયાનો સિક્કો ન હોય તેની સંભાવના. શું પૂછ્યું છે? 5 રૂપિયાનો સિક્કો ના હોય તેની સંભાવના. તો 5 રૂપિયાનો સિક્કો તમે જોઈ શકો છો, જો 5 રૂપિયાના 10 સિક્કા છે જે છે એ નહીં, એટલે કે 5નો સિક્કો આપણે કોઈ વસ્તુ ગલ્લામાં સિક્કા ભરેલા છે, બરોબર? તમે વિચારો ખાલી, ગલ્લામાં ભરેલા છે અને એની અંદર હાથ નાખી, યાદચ્છિકનો મતલબ શું થાય છે? યાદચ્છિક રીતે એટલે કે અઠ્ઠે ગઠ્ઠે, અઠ્ઠે ગઠ્ઠે અંદર હાથ નાખી, આશરે હાથ નાખી અને જ્યારે સિક્કા કાઢવાના થાય તો એ સિક્કો 5નો હોવો જોઈએ નહીં. તો શેનો હોવો જોઈએ? તો 50 પૈસાનો ચાલશે, રૂપિયાનો અને 2 રૂપિયાનો. તો આનું જ ટોટલ કરવાનું છે. કોનું? આનું જ. આ નીકળે, આ નીકળે નહીં. 5 પૈસાનો સિક્કો નીકળવો ના જોઈએ તો બાકી રહેલા સિક્કા નીકળવા જોઈએ. તો બાકી રહેલા સિક્કાનું ટોટલ કેટલું થાય છે? 100, 50 અને 20, 170. તો અંશમાં શું આવશે? 170 અને છેદમાં કુલ એટલે કે 180. મીંડું ગયું, મીંડું ગયું. શું જવાબ આવશે? 17ના છેદમાં 18. બોલો મિત્રો, ખબર પડી? 5 પૈસાનો સિક્કો ના નીકળે એટલે આ જે છે એ નીકળી જશે, તો બાકી બધા વધ્યા એ નીકળે, એટલે કે આ બધા હોવા જોઈએ. તો આ બધાનું ટોટલ થાય છે 170, એટલે 170ના છેદમાં કુલ એટલે કે 180. એક પ્રશ્ન આપણે મારો ઉમેરીએ એટલે તમને ખ્યાલ આવી જાય વધારે એક. ચાલો, કે 2 રૂપિયાનો તથા રૂપિયાનો સિક્કો નીકળવાની સંભાવના. શું પૂછ્યું? 2 રૂપિયાનો સિક્કો તથા રૂપિયાનો સિક્કો નીકળવાની સંભાવના. તો જો આ 2 રૂપિયા અને આ રૂપિયો, કુલ ટોટલ કેટલા સિક્કા છે? 2 રૂપિયા અને રૂપિયાના થઈ બંનેનું કયું છે? તથા અથવા તો અને. તો શું કરી નાખવાનું? આ બેનો સરવાળો. તો આ બેનો સરવાળો કરો તો કેટલા મળે? 70. તો શું થશે જવાબ? 70ના છેદમાં કુલ કેટલા છે? 180. એટલે મીંડું ગયું, મીંડું ગયું. શું જવાબ આવશે? 7ના છેદમાં 18. બોલો, ખબર પડી મિત્ર? હજુ આનાથી વિશેષ એક દાખલો તમને આપું તમારે હોમવર્ક માટે કે 10 રૂપિયાનો સિક્કો નીકળવાની સંભાવના. 10 રૂપિયાનો સિક્કો નીકળવાની સંભાવના. આ તમારા માટે હોમવર્કમાં. ચાલો મિત્રો, ખબર પડી. હવે આપણે બીજો એક ઉદાહરણ જોઈએ જે બોર્ડમાં પૂછાઈ ગયેલું છે, તીરવાળું. ચાલો તો ચાલો મિત્રો, આગળના ઉદાહરણ તરફ જઈએ જે આગલા વર્ષની બોર્ડની પરીક્ષામાં પૂછાઈ ગયેલું છે. પુસ્તકનું સ્વાધ્યાય 14નું દાખલા નંબર 12 છે. દાખલા નંબર 12 છે. રકમ કંઈક આવી છે. એક તકની રમત છે જેમાં 1 2 3 4 5 6 7 8 એમ અંકો દર્શાવે છે અને તીર વારાફરતી દરેક અંક પર નિર્દેશ કરે છે. જો યાદચ્છિક રીતે, યાદચ્છિક આપણી ભાષામાં કહું તો અઠે ગઠે, અઠે ગઠે તીર ફેરવવામાં આવે, બરોબર, અને તીર કોઈ સંખ્યા પર આવે તેની સંભાવના શોધવાની છે અને એના 4 પ્રશ્નો છે. તો ચલો પ્રશ્ન પર નજર કરીએ. તીર 8 પર આવે તેની સંભાવના, એટલે 8 તરફ નિર્દેશ કરે તેની સંભાવના. તીર અયુગ્મ સંખ્યા તરફ નિર્દેશ કરે તેની સંભાવના. તીર 2 કરતા મોટી સંખ્યા તરફ નિર્દેશ કરે તેની સંભાવના. ચોથો દાખલો છે, તીર 9 કરતા નાની સંખ્યા પર નિર્દેશ કરે તેની સંભાવના. તો મિત્રો આ તીર છે, એક એવી રમત છે જેમાં તીર ફેરવવામાં આવે, બરોબર, તો આ તીર 8માંથી ગમે તે સંખ્યા પર આવી શકે છે. તો એના માટેના સવાલ આપેલા છે, પ્રશ્નો આપેલા છે, જેની આપણે સંભાવના શોધવાની છે. તો ચલો પહેલા પ્રશ્ન તરફ નજર કરીએ કે 8 તરફ નિર્દેશ કરે તેની સંભાવના. મેં જેમ તમને આગળ કહ્યું હતું એ પ્રમાણે કુલ ક્યાં આવશે? નીચે. તો કુલ કેટલા છે? 8, બરોબર. કુલ આપણી જોડે કેટલા છે? કુલ સંખ્યા કેટલી છે આપણી જોડે? 8, બરોબર. હવે આપણને પૂછ્યું છે 8 તરફ નિર્દેશ કરે તેની સંભાવના. તો અહીંથી ફેરવીએ અને 8 તરફ આવે તો 8 કેટલી વાર છે મિત્રો? એક જ વાર છે. તો શું જવાબ આવશે? ઉપર અંશમાં જે શોધવાનું છે એટલે 1 અને છેદમાં 8. આ આપણો જવાબ આવશે કે 8 એક જ વાર છે તો અંશમાં કેટલા લખાશે? 1, અને કુલ કેટલા છે? 8 પરિણામ. તો જવાબમાં આવશે છેદમાં 8, એટલે આપણો જવાબ થઈ જશે 1ના છેદમાં 8. આગળનો પ્રશ્ન છે અયુગ્મ સંખ્યા તરફ નિર્દેશ કરે તેની સંભાવના. તો મિત્રો અયુગ્મ સંખ્યા આપણને આવડી જોઈએ. અયુગ્મ સંખ્યા એટલે શું? મોટા ભાગના દસમાના વિદ્યાર્થીઓ ખાસ કરીને અયુગ્મ, યુગ્મ, અવિભાજ્ય આ સંખ્યાઓ આવડતી નથી. તો ચલો અયુગ્મ, યુગ્મ અને અવિભાજ્ય સંખ્યા વિશે પહેલા માહિતી મેળવી લઈએ. તો પહેલા અયુગ્મ વિશે ચર્ચા કરીએ. તો અયુગ્મ એટલે શું?
તો કે અયુગ્મ એટલે એકી સંખ્યા. અયુગ્મ એટલે કેવી સંખ્યા? એકી સંખ્યા. એકી એટલે સાહેબ તો કે 1, 3, 5, 7, 9, 11, જ્યાં સુધી તમને એકડા આવડે અનંત સુધી. ક્યાં સુધી? અનંત સુધી. પછી આવે યુગ્મ સંખ્યા. તો યુગ્મ સંખ્યા એટલે શું સાહેબ? તો યુગ્મ એટલે બેકી સંખ્યા. હવે આ બધાને આવડશે. એકી આવડ્યા, અયુગ્મ આવડ્યા, એટલે યુગ્મ બધાને સાહેબ તો કે 2, 4, 6, 8, 10, 12, અનંત સુધી. બરોબર? હવે મિત્રો તમને આવડે અયુગ્મ અને યુગ્મ એટલે શું? ના યાદ રહે, આ તો યાદ આપણને રહે છે એકી અને બેકી, તો ના યાદ રહે તો શીખવાડ દો. અયુગ્મ આવે તો અ, તો એનો એકીનો અ, પછી યુગ્મ તો આવડે, યુગ્મ એટલે બેકી. એક આવડે તો બીજું ઓટોમેટિક ઓલ્ટરનેટિવ એકબીજાના વ્યસ્ત છે એટલે આવડી જશે. બરોબર? વાત કરીએ સાહેબ અવિભાજ્ય સંખ્યા. કેવી ભાજ્ય? અવિભાજ્ય સંખ્યા. અવિભાજ્ય, અવિભાજ્ય એટલે જેને ભાગી ના શકાય તેવી સંખ્યા. અવિભાજ્ય એટલે કેવી સંખ્યા? જેને આપણે ભાગી શકીએ નહીં. તો કેવી આવશે? તો ભાઈ 2, 2 ને ભાગી ના શકાય. ખાસ ધ્યાન રાખવાનું, આ 2 માં સૌથી વધારે ભૂલ પડે છે, 2 ને ભાગી શકાય નહીં. પછી આવશે 3, પછી 5, 7, 9. ના, 9 નહીં આવે. કેમ? કારણ કે 9 ને ભાગી શકાય. જો 3 તરી 9, તો 9 આવશે નહીં. 11, 13, 17, 19, 23, આગળ ઘણી બધી છે, પણ આપણે આગળ આટલી યાદ રાખવાની છે. ચલો, તો અવિભાજ્ય સંખ્યા યાદ રહી ગયું. આ ખાસ ધ્યાન રાખજો, તમારા ગણિતમાં અવિભાજ્ય સંખ્યાઓ ઘણી બધી જગ્યાએ પૂછે છે. ચેપ્ટર નંબર 5 સમાંતર શ્રેણીમાં અવિભાજ્ય સંખ્યાઓ વિશે આવશે અને એ આપણે યાદ રાખવાનું છે. ચલો પાછા પ્રશ્ન પર આવી જઈએ. શું હતું? અયુગ્મ સંખ્યા તરફ નિર્દેશ કરે તેની સંભાવના. તો હવે આપણને આવડે સાહેબ, અયુગ્મ એટલે કેવી? 1, 3, 5, 7, 9, 11. અહીં આગળ આપણે આમાં કઈ કઈ આવે છે એ જોઈશું. અયુગ્મ કઈ કઈ આવે છે એ જોઈશું. તો સાહેબ આ રહી, આ નથી, આ રહી સાહેબ, સાહેબ આ રહી, આ રહી. તો કેટલી થઈ? 1, 2, 3 અને 4. તો અંશમાં કેટલા આવશે? 4. છેદમાં કુલ એટલે કે 8. હવે ઉડાડો તો 4 દુ 8, ઉપર 1 રહેશે એટલે આપણો જવાબ થઈ જશે 1ના છેદમાં 2. ચલો આવડ્યું? હા. 2 કરતા મેં કદાચ યુગ્મ પૂછ્યું હોત તો કઈ કઈ આવત? તો યુગ્મ પૂછ્યું હોત તો આવત, આવત, આવત અને રેડી. 2 કરતા મોટી સંખ્યા તરફ નિર્દેશ કરે, તો આ તો આવડે. 2 કરતા મોટી સંખ્યા કઈ કઈ છે? તો 2 નહીં લેવાની અને 1 નહીં, એ સિવાયની બધી. તો 2 કરતા મોટી આ 2, 3, 4, 5 અને 6. કેટલી થઈ? 6.
કઈ કઈ? 2 કરતા મોટી 3, 4, 5, 6, 7 અને 8. એટલે એમ કુલ કેટલી સંખ્યા થઈ? 6. તો શું આવશે અંશમાં? 6, છેદમાં કુલ 8. 3 દુ 6 અને 4 દુ 8. શું જવાબ આવશે? 3ના છેદમાં 4. ચલો મિત્રો, ખબર પડી. પરીક્ષામાં તમે છેદ ઉડાડતા તમને નથી આવડતું અને તમે આનું આ 6ના છેદમાં 8 લખશો તો ચાલી જશે, પણ જ્યારે તમારા ફૂલ માર્ક્સ આવતા હશે ત્યારે આ ચાલશે નહીં. તો બને તો મિત્રો છેદ ઉડાડવાના, બાકી નથી આવડતા તો ચાલી જશે. આગળના પ્રશ્ન તરફ જઈએ તો 9 કરતા નાની સંખ્યા પર નિર્દેશ કરે તેની સંભાવના. તો 9 કરતા નાની સંખ્યા કઈ છે સાહેબ? તો આમાં દેખાય બધી કેવી છે? 9 કરતા નાની. આમાં દેખાય બધી કેવી છે? 9 કરતા નાની. તો આ તીર 9 કરતા નાની સંખ્યા પર આવવાની સંભાવના. તો સાહેબ ટોટલ 8 8માં આવશે અને છેદમાં પણ કુલ 8 ગયા, 8 ગયા. શું જવાબ આવ્યો? 1. તો આપણો જવાબ થઈ જશે 1. ચલો આગળ હજુ એક પ્રશ્ન. આ તમારા પુસ્તકના ચોપડીના ઉદાહરણના પ્રશ્નો છે. કયો પ્રશ્ન છે? સ્વાધ્યાય 14નો 12મો પ્રશ્ન. એક પ્રશ્ન હું તમને હોમવર્કમાં આપું, જે ટ્રાય કરજો, જવાબ મને કમેન્ટમાં જણાવજો. જો ના આવડે તો મને કમેન્ટમાં લખજો કે સાહેબ આનો જવાબ શું થાય, તો એનો અલગથી આપણે જવાબ કહીશું તમને. 9 કરતા નાની સંખ્યાનું તો આપણે કર્યું કે 9 કરતા નાની સંખ્યા કઈ કઈ છે? તો કે 1, 2, 3, 4, 5, 6, 7 અને 8. 8 8 સંખ્યા એટલે અંશમાં 8 આવશે અને છેદમાં કુલ 8 આવશે, એટલે 8 8 ગયા અને તમારો જવાબ 1 થઈ જશે. હવે હું લખું અવિભાજ્ય સંખ્યા આવવાની સંભાવના. અવિભાજ્ય સંખ્યા તરફ નિર્દેશ કરે તેની સંભાવના. સાહેબ આવો ના પૂછે, ચોપડીમાં નથી તો ના પૂછે. કોક માથા ફરેલો પેપર સેટર આવી ગયો ને તો આ પૂછી નાખે ભાઈ. કોકનું માથું ફર્યું હોય, ચા મળી ના હોય કે ઘરે પત્ની જોડે ફાઇટિંગ થઈ હોય, બરોબર, અને પેપર સેટ કરવા બેઠા હોય તો આ પૂછી નાખે. એટલે આપણને આવડવું જોઈએ. આપણને આવડે છે તો પછી આવડવાનું છે, બરોબર. અવિભાજ્ય સંખ્યા તરફ નિર્દેશ કરે તેની સંભાવના. તો આનો જવાબ ખાસ તમારે મને કમેન્ટમાં જણાવવાનો છે મિત્રો. અહીં આગળ આપણા ઘણા બધા મોટા ભાગના સંભાવનાના દાખલા થઈ ગયા છે. તો જે મિત્રો તમને સંભાવનાના દાખલા નથી આવડતા એ મને કમેન્ટ બોક્સમાં જણાવો, તો આપણે એનો એક વીડિયો લઈને આવીએ કે સાહેબ મને આ નંબરનો દાખલો નથી આવડતો કે આવો દાખલો નથી આવડતો, બરોબર. અને આ હતા તમારા પરીક્ષામાં પૂછાય એવા દાખલા. હજુ આનાથી વિશેષ ઘણા બધા છે. આપણે આનાથી ઉપરાંત તમારી જ્યારે અસાઇનમેન્ટ આવશે, સ્વાધ્યાય પોથી આવશે, એમાં પણ આના દાખલા હશે. ઘરે પ્રેક્ટિસ કરો, જો ના આવડે તો એના પણ આપણે વીડિયો આગળ અચૂક મૂકીશું. તો ચલો મિત્રો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં આપણે. જય ભોલે.